મા બાપ અને શિક્ષકો કહે છે ધ્યેય ઊંચો રાખો. અલા, મંગલ પર ઘર બનાવવું છે, બની જાય? બાપાનો માલ છે. પોઝિટિવ વિચાર કરવાના, નેગેટિવ નહીં. નેગેટિવ આવે, ધક્કા મારું, જા જા જા. યંગ છોકરા છોકરી 10, સાહેબ, ચાર દીકરીઓનો બાપ છું, જોઈન્ટ ફેમિલીમાં રહું છું, સમાજ વચ્ચે ઊભો છું. યંગ છોકરા 12, 15, 18 વર્ષના છોકરા, આમ બોડીમાં સેક્સ અને યુવાની ફાટ ફાટ થતી હોય અને એ જ વખત મા બાપ અને સ્કૂલવાળા ગંદા વિચારો નહીં કરવાના, સેક્સના વિચારો નહીં કરવાના. અલા, ઉંમરમાં એ જ આવે, બીજું આવે જ નહીં. અને ના આવે તો લોચાવાળો કેસ કહેવાય. તો સમજો થોડું, કોઈને સમજવું નથી. આ દુનિયામાં સૌથી વધુ શું અપાય છે ખબર છે? શિખામણો. અને સૌથી ઓછું શું લેવાય છે? શિખામણો. કે આપવા લેવા વાળા બે સમજે કે આ તો બીજા માટે છે, હાલા ઠોકે જ જાય છે, લો લો તું લે ને. સાહેબ, આખી વાત જુદી છે. કોઈની ફિંગરપ્રિન્ટ એક જેવી નથી, એક ઝાડ ઉપર બે પાંદડા એક જેવા નથી, કોઈ કોઈના જેવું બની શકે? ચાલે છે, ડોક્ટર બનો, એન્જિનિયર બનો, પછી દિવેલ પીધેલા ફરો. સાહેબ, અહીંયા જે મા બાપો છોકરાઓની નસ ખેંચે છે ને, એ બેટા 90% તારા ને બૈરેના ભેગા કરે તો 80 નહીં થાય, શાંતિ રાખતું. એટલે બધા ડોક્ટર બનશે, કમ્પાઉન્ડર કોણ બનશે? બધા એન્જિનિયર. આ દોડ જ ખોટી છે. પણ સ્કૂલ કોલેજોની બહાર બોર્ડ મારે છે, અમારી સ્કૂલનું ગૌરવ, પહેલો, બીજો, ત્રીજો. એટલે છેલ્લા 3 નંબરનું શું? મારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય.